હેલો મિત્રો, જય શ્રી કૃષ્ણ, જય માતાજી. I hope કે તમે મજામાં હશો. હું પણ મજામાં છું. સ્વાગત છે તમારા રાધુ બ્લોગ્સમાં. ગુડ મોર્નિંગ, સુપ્રભાત. વાગ્યા છે દસ. આપણે રેડી થઈ ગયા છીએ ક્યારના, કમ્પ્લીટ થઈ ગયું છે બધું. જવો કાનુ, જય શ્રી કૃષ્ણ કરો. કાનુ, જય શ્રી કૃષ્ણ. કાનુ પણ જાગી ગયો છે. કાનુનો ચા નાસ્તો પણ થઈ ગયો છે. તો બન્યા રહેજો. વાગી ગયા છે અગિયાર અને બસ જો પતિદેવ જાય છે જોબ ઉપર. ટાટા. પતિદેવ જાય છે જોબ ઉપર. આપણે થઈ ગયા છીએ ફ્રી. કાનો સૂતો છે. તો મળીએ. તો હું તમને કેટલા દિવસથી એમ કહેતી હતી કે હું તમને વંશુની ગિફ્ટ બતાવીશ, બર્થડે ગિફ્ટ બતાવીશ. આટલા બધા દિવસ નીકળી ગયા પણ કંઈ ટાઈમ જ ના રહ્યો. તો હવે આજે આપણે વંશુની ગિફ્ટ તમને હું બતાડીશ કે વંશુની બર્થડેમાં કેટલા ગિફ્ટ આવ્યા છે, શું શું આવ્યું છે. તો ચાલો. તો આ છે વંશુની ફર્સ્ટ ગિફ્ટ, જે છે સાયકલ. એ આપી છે એના નાની માએ. જુઓ, સૌથી મોટી સાયકલ છે અને આ છે એની સાયકલ. આ છે એનું સેકન્ડ ગિફ્ટ. મેં તમને કીધું હતું ને, એને ચાર તો સાયકલ આવી છે. તો આ છે એની સેકન્ડ ગિફ્ટ. આ આપી છે એના કાકા કાકીએ, અંકલ આંટીએ. આ છે એની સેકન્ડ ગિફ્ટ. જુઓ, આ મ્યુઝિક પણ, આ મ્યુઝિકવાળી પણ છે. આ છે સેકન્ડ ગિફ્ટ. આ આપી છે એના મોટા પપ્પાએ. હાથી છે, હાથી, એલિફન્ટ. આ છે એની થર્ડ અને આ છે ફોર્થ. એ આપી છે ફઈએ, મારા ફઈજીએ એ આપી છે ફોર્થ. આ આ રીતની છે, જુઓ, આ હાથી આ રીતનો છે અને ઓલું ઝૂલા ટાઈપ પણ થાય છે અને આવી રીતે ચાલે પણ છે અને આ મ્યુઝિકવાળી છે. તો જુઓ, મેં તમને કીધું હતું એ રીતે એની ચાર તો આવી રીતની સાયકલ છે. તો હવેનું હવેનું બતાવું તો તમને ફર્સ્ટ ગિફ્ટ બતાવું એના પપ્પાનું. એના પપ્પાએ લીધી છે રિમોટવાળી કાર. જુઓ, આ છે એનું રિમોટ, આ કાર છે. આ રિમોટથી આ કાર ચાલે છે. તો ફર્સ્ટ એના પપ્પાનું ગિફ્ટ, મમ્મી પપ્પાનું બે તરફથી છે. તો આ એક આ ગિફ્ટ આવ્યું છે. પછી સેકન્ડ છે આ ઝૂલો. આ ઝૂલો આપ્યો છે એના ફઈએ. એ તો જો કે લગાડી પણ દીધો છે આપણે, પણ આ તો તમને ગિફ્ટ માટેથી થઈને. આ છે સેકન્ડ ઝૂલો. પછી ત્રીજી આવી છે જો આ ગન. જુઓ, આ રીતની ગન છે. કેવા સરસ સરસ રમકડા છે. જુઓ, આપણા અમારા સમયમાં આવું કંઈ હતું નહીં. અત્યારના સમયમાં બહુ સારી સારી ગિફ્ટો છે. તો આ છે રમ ગન.
એ આપ્યું છે મારા ફઈએ. પછી આ છે જો સ્લેટ ને એવું, એ આપ્યું છે એના નાના કાકાએ, અને આ મારા મોટા સાસુએ એ આપ્યું છે એને આ એબીસીડી ને આવી સ્લેટ. તો આ ઈ છે. પછી આ એક આવ્યું છે ટેડી બિયર, આ ટેડી બિયર છે. પછી એક આવું આવ્યું છે, જો કેવું મસ્તીનું ડોગ છે. આ ડોગ જો આવી રીતે ચાલે છે, કેવું સરસ છે. તો આ આવી છે ડોગ. પછી આ છે ટોર્નાડો કાર, તમને ઓપન કરીને બતાવું. જો આ રીતની કાર છે. આ પણ રિમોટથી જ ચાલે છે. જો આ એનું રિમોટ છે. મને તો ફાવતું નથી, એના પપ્પાને ફાવે છે. પણ આ આ એવી છે રિમોટવાળી કાર છે. જો કેવી સરસ છે. આ એના જીમના ફ્રેન્ડોએ આપ્યું છે. પછી એક આ છે, જો બોલતું, આપણે જે બી બોલીએ, જે બી સોંગ કરીએ, એ બધું એ સોંગ કરે છે. આ આ એવું છે. વંશુ આની સાથે રમે, એને આ ગમે. પછી આ એના એના કાકા કાકી, આ મારા કાકાજીએ આપ્યું છે બેટ દડો એને રમવા માટે. વંશુ આની સાથે જો એની હાલત કેવી કરી નાખી પાંચ છ દિવસમાં. તો આ એ છે. આ છે મ્યુઝિક બુક. આ મ્યુઝિક બુક છે. આ એના ફઈએ આપ્યું છે. આ આવી રીતે કે ઓન થાય છે. જોવો કેવું સરસ છે. આ મ્યુઝિક છે. આમાં બધું પોયમ ને બધું વાગે છે. આ આ એના ફઈએ આપી છે. કેવું સરસ સરસ નીકળ્યું છે. આ એ રીતનું છે. જુઓ, આ કોઈ આખી બુક છે, એવી મ્યુઝિક બુક છે.
છેલ્લે છે લાસ્ટમાં રેબિટ. રેબિટ સસલું કે શું છે ખબર નથી, આવું છે સોફ્ટ સોફ્ટ. એ આપ્યું છે મારા જેઠે જ, એટલે મારા મામાજીના છોકરા હોય એ આ બે ગિફ્ટ એમણે આપ્યા છે. તો આ છે. તો બસ જો આ રીતના એના ગિફ્ટ હતા, જોઈ લો આટલા ગિફ્ટ છે એના આ રીતના. તો આટલા ગિફ્ટ આવ્યા હતા. તો થઈ ગયા છે સવા છ. બપોર પછી બસ આમનામ જ હતા. બપોરે જમ્યા, કાનૂને તૈયાર કર્યો અને જો આવું કંઈક વાતાવરણ છે. કેવું લાગે છે કેજો, કોમેન્ટ કરજો જરૂર, કેવું લાગે છે વાતાવરણ. અને કાનૂને જવું છે કાલની જેમ બહાર આંટો મારવા, પણ વરસાદ આવી ગયો હતો તો કીચડ થઈ ગયો છે બધી જગ્યાએ. તો હવે કેવી રીતે મારે સાયકલમાં એને લઈ જવું બોલો? આટલી જીદ કરે છે કાનૂ અત્યારથી. તો હવે જોઈએ. જો જુઓ કાનૂને મારી જોડે જોડે બોલવાનું છે. હવે બહુ જ કીચડ છે, બહુ જ. જુઓ આવું બધું વાતાવરણ થઈ ગયું છે. તો જોઈએ હવે. તો જુઓ સવારના આજે તમે નહીં જોયા હોય સાસુમાને કામમાં હતા.
કામમાં જોવે જો.
એ શું કરો છો મમ્મી?
બેઠા સી જો વાઈટું કરી સી. જય શ્રી કૃષ્ણ, જય માતાજી.
તો એ કરે છે વાઈટ.
ભૂંડ્યું કને પાછું કરે છે હે હવે શું સારું કહેવાય બેટા.
હા જુઓ દીવાબત્તીની વાઈટો કરે છે. અગાઉ કરી રાખે ને તો વાંધો નહીં, નહીં તો કાનૂની જીદ એના લીધે ચલો આપણે જઈએ ક્યાંક આંટો મારવા. છોકરાઓ માટે માને માનવું જ પડે. તો ચલો આપણે જઈએ ક્યાંક આંટો મારવા. આજે બનાવ્યા છે ઢોકળા. ચાલો બધા ઢોકળા ખાવા. તો બસ જમી લીધું છે, કામ પણ ફિનિશ થઈ ગયું છે અને વાગી ગયા છે સાડા દસ અને આપણે ફ્રી થઈ ગયા છીએ. અને કાનુ જો હજી તોફાન મસ્તી જ કરે છે. જો કેવો તોફાન મસ્તી કરે છે જો. તો બસ આજ આજનો દિવસ આપણો આવો રહ્યો. જો તમને ગમ્યું હોય તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો. તો આજનો વિડીયો અહીંયા જ પૂરો થાય છે. નેક્સ્ટ બ્લોગમાં જલ્દી મળીશું, ત્યાં સુધી બાય બાય, જય શ્રી કૃષ્ણ.